ભાવનગર શહેરના મંત્ર કોમ્પ્લેક્સથી મોટા શીતળામાના મંદિર વચ્ચે અકસ્માત સર્જાયો. બે ટુ વ્હીલ બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ખોડાભાઈ બારિયા નામના વૃદ્ધનું મોત થયું છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ટુ વ્હીલર બાઇકનું હેન્ડલ પણ વળી ગયું અને ટાયર પણ ફાટી ગયું હતું. આ અકસ્માતમાં ત્રણ સવારી પર આવતી રહેલા ઈજાગ્રસ્તોને સચિન બારિયા, પ્રેમભાઈ ડુંગરિયા અને પ્રિન્સભાઈ મકવાણા નામના વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Bureau report, Bhavnagar.
નામ?
બારીયા અભય વિજયભાઈ.
ભાઈ, શું બનાવ બન્યો?
બનાવમાં તો એવું બનેલ છે કે મારા દાદા જમીને મંત્રેશ કોમ્પ્લેક્સ મજૂરી કામે જઈ રહ્યા હતા અને તે ખાંચાની બહાર નીકળતા જ સામેથી રોંગ સાઈડમાં એક બાઇક આવતું હતું અને દાદા બહાર નીકળ્યા, તેમને રોંગ સાઈડમાં આવીને દાદાને એક્સિડન્ટ થયું છે. અને તે એક્સિડન્ટ થતાં જ અમારે કોલ આવ્યો કે એક્સિડન્ટ થયું દાદાને. અમે તરત જ ત્યાં પહોંચ્યા સ્થળ ઉપર અને ત્યાં જઈને દાદાને 108માં લાવ્યા અને અહીંયા આવીને હોસ્પિટલ ખસેડ્યા છે એમને સારવારમાં.
સામે કઈ બાઈક હતી ને કેટલા વ્યક્તિઓ હતા?
સામે બાઇક તો સ્પ્લેન્ડર હતી અને ત્રણ વ્યક્તિ હતા.
દાદા આગળ કઈ બાઈક હતી?
દાદા પાસે હીરો હોન્ડા સ્પ્લેન્ડર જ તે.